શ્રી ગણેશ. Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું હનુમાન જયંતી બે હજાર પચીસમાં ક્યારે છે, તેની પૂજા વિધિ અને તે દિવસે તમારે શું કરવાનું છે એ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે સાંભળીશું. હનુમાનજીનો જન્મ ચૈત્ર મહિનાની પૂર્ણિમાના પવિત્ર દિવસે થયો હતો, તેથી દર વર્ષે આ તિથિએ હનુમાન જન્મોત્સવ અથવા હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે. ભગવાન શ્રી રામના પરમ ભક્ત હનુમાનજીને બજરંગ બલી, સંકટમોચન, પવનપુત્ર અને મહાવીર જેવા નામોથી ઓળખવામાં આવે છે. હનુમાન જન્મોત્સવના દિવસે ભક્તો હનુમાનજીની આરાધના કરે છે, મંત્રોચ્ચાર અને પૂજન વિધિ દ્વારા તેમને પ્રસન્ન કરે છે. કેટલાક ઉપવાસ રાખીને તેમની કૃપા પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે છે. માન્યતા છે કે હનુમાનજીની પૂજા ભક્તોની સમસ્યાઓ દૂર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. જો કે આ વખતે પૂર્ણિમાની તિથિ અંગે મૂંઝવણ છે. જો તમે બે હજાર પચીસમાં હનુમાન જયંતિ ક્યારે છે એ હવે હું તમને જણાવું. અને બાર એપ્રિલે છે કે તેર એપ્રિલે છે એની મૂંઝવણ છે. વૈદિક કેલેન્ડર અનુસાર ચૈત્ર મહિનાની પૂર્ણિમા તિથિ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે ત્રણ અને એકવીસ વાગે શરૂ થશે અને તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે પાંચ અને એકાવન વાગે સમાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર ઉદય તિથિના આધારે હનુમાન જયંતિ તારીખ બાર એપ્રિલ શનિવાર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. હનુમાન જયંતિની હવે તમારે પૂજા વિધિ કેવી રીતે કરવાની છે એ હું તમને જણાવું. બ્રહ્મ મુહૂર્તમાં સવારે વહેલા જાગીને સ્નાન કર્યા પછી પવિત્ર ભાવનાથી પૂજા માટે તૈયાર થવાનું છે. નારંગી અથવા લાલ રંગના કપડાં ધારણ કરવાથી હનુમાન દાદાની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરના મંદિરમાં લાકડાની ચોકી મૂકો અને તેના ઉપર પીળા રંગનું કપડું પાથરીને હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરો. મૂર્તિની સામે ઘીનો દીવો પ્રગટાવો અને ધૂપ અગરબત્તી પ્રજ્વલિત કરો. હાથ જોડીને ઉપવાસનો સંકલ્પ લો અને હનુમાન દાદાની કૃપા માટે પ્રાર્થના કરો. સિંદૂરથી હનુમાનજીને તિલક કરો અને ચંદન, અત્તર, ફૂલો, ફળો, નૈવેદ્ય, ગોળ, ચણા, બુંદી, ચણાના લાડુ અને સોપારી અર્પણ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરી તેમની ભક્તિમાં લીન થાઓ. સુંદરકાંડ અથવા બજરંગ બાણનો પાઠ કરવાથી વિશેષ લાભ થાય છે. છેલ્લે હનુમાન દાદાની આરતી ઉતારીને પૂજા પૂર્ણ કરો અને પ્રસાદનું વિતરણ કરો. તો આવી રીતે તમારે પૂજા વિધિ કરવાની છે. હવે હું તમને જણાવું કે તમારે એ દિવસે શું કરવાનું છે, ખાસ તમે નોટ લેજો. હનુમાન જયંતીના દિવસે અમુક વસ્તુનું દાન કરવાનું છે, જેનું દાન કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે.
હવે હું તમને જણાવું કે કઈ વસ્તુ છે. તમારે ધનનું દાન કરવાનું છે, કારણ કે હનુમાન જયંતીના દિવસે દાન કરવું અતિ શુભ ગણાય છે. જરૂરિયાતમંદોમાં ધનનું દાન કરવાથી લાભ થાય છે. જે વ્યક્તિ આ દિવસે જરૂરિયાતમંદને ધનની મદદ કરે છે તેના જીવનમાં ધનની ખામી સર્જાતી નથી અને આર્થિક સંકટ દૂર થઈ જાય છે. અનાજનું દાન કરવાનું છે તમારે. હનુમાન જયંતીના દિવસે જો કોઈ વ્યક્તિને અનાજનું દાન કરવામાં આવે છે તો ઘણું શુભ ફળ મળે છે. અનાજનું દાન સૌથી શ્રેષ્ઠ દાન ગણવામાં આવે છે. આ દાન કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને ઉન્નતિના રસ્તા ખુલી જાય છે એવું કહેવાયું છે. તમારે લાડુનું દાન કરવાનું છે. હનુમાન જયંતીના દિવસે હનુમાન દાદાને પ્રિય લાડુનું દાન કરવામાં આવે તો પણ ઘણા લાભ થાય છે. લાડુનું દાન કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્ત પર પોતાની કૃપા દ્રષ્ટિ બનાવી રાખે છે. હનુમાન દાદાને તમારે સિંદૂર ચડાવીને સિંદૂરનું દાન કરી દેવું જોઈએ. હનુમાનજીને ચડાવવા માટે બજારમાંથી સિંદૂર ખરીદવું અને તેમાંથી થોડું સિંદૂર હનુમાન દાદાને અર્પણ કરીને વધેલું સિંદૂર દાનમાં આપી દેવું. હનુમાન જયંતીના દિવસે એકાંત સ્થાન પર બેસીને તમારે હનુમાન દાદાના મંત્રોના જાપ કરવાના છે. તેનાથી માનસિક શાંતિ મળે છે અને તમારી મનોકામના પૂર્ણ થાય છે. કંઈ ના આવડે તો હનુમાન ચાલીસાના પાઠ તમે કરી શકો છો. સાથે રામ નામના જપ પણ કરી શકો છો. રામજીનું નામ લેવાથી તમને હનુમાન દાદાની કૃપા હંમેશા મળી રહેશે. જીના મંદિરે જાઓ અને ધ્યાન કરો, સુંદરકાંડના પાઠ કરો. જયંતીના દિવસે તમે હનુમાનજીને ચોળા, લાલ ફૂલોની માળા, લાડુ વગેરે અર્પણ કરો. આ વસ્તુઓ ચડાવવાથી હનુમાન દાદા તમારા જીવનમાં બધી સમસ્યાઓ દૂર કરીને તમારી મનોકામના પૂર્ણ કરે છે. શક્ય તેટલું દાન કરો. હિન્દુ ધર્મમાં દાનનું ખૂબ જ મહત્ત્વ છે. હનુમાન જયંતીના દિવસે પણ જો તમે જરૂરિયાતમંદ લોકોની શક્ય એટલી મદદ કરશો તો તમારા જીવનની પરેશાનીઓ દૂર થઈ જશે અને આવું કરવાથી માત્ર હનુમાનજી નહીં પરંતુ ભગવાન રામના આશીર્વાદ પણ તમારા પર હંમેશા બન્યા રહેશે. આ તમામ માહિતી તમારી શ્રદ્ધા ઉપર આધારિત છે, એના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. આપને જો આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી કરો, કોમેન્ટ પણ અવશ્યથી કરો, મારા વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.